દંતકથાને દાખલે બધી જૂની વાતો જાત, ત્યાં તો જન્મી જગ વિખ્યાત મઢડે સોનલ માત. એક દિવસ સોનબાઈમાં જસદણની પાસે આજે જે આણંદપર ભાડલા ગામ કહેવાય ત્યાં હોનબાઈમાં પધરામણી કરવા આવે છે. પધરામણી કરતાં કરતાં જુદા જુદા ઘરે એમાં પધરામણી કરે છે. ત્યાં એક મકાન એમાં જુએ છે અને પૂછે છે કે આ મકાન કોનું છે? ભેગા કાઠી દરબારો અને ચારણો પણ આયમાની ભેગા હતા. એમાંથી કોઈએ કીધું કે માં, આ મકાન તો આપણા ચારણનું છે, તો આપણા ચારણનું મકાન હોય તો આપણે બધે પધરામણી કરીએ છીએ, તો હાલો આપણે એમના ઘરે પધરામણી કરીએ. ખડકીની અંદર એમાં પ્રવેશ કરે છે એટલે એક વૃદ્ધ ડોશીમાં જે પહેલાંની ઘઉંની ઘંટીઓ આવતી, હાથથી ઘઉં જે દળતા હતા એ ફેરવતા હતા અને એ ઘંટી ફેરવતા ફેરવતા આયમાને જોઈ અને રાજીપો વ્યક્ત કરે છે, આયમાને આવકારે છે. માથે ઓઢણું ઓઢી અને આયમા માટે પાણી ભરવા જાય છે. ત્યાં હોનબાઈમાં પોતે આવી અને એ દાણા ઓરવાની ઘંટી હતી, બાજુમાં બેસી અને ઘંટી ફેરવવા માંડ્યા. ઘંટી ફેરવી અને આયમા ત્યાંથી બીજા ઘરે પધરામણી કરવા જાય છે. એટલે વચ્ચે જતા હતા એટલે કોઈ ચારણે કીધું કે અમે આયમાં તમારા હાથ સામું જોતા હતા, તમે એ ઘંટીમાં એક પણ દાણો ઓર્યો નથી, તમે ખાલી એમનેમ ઘંટોલો ફેરવતા હતા. ત્યારે હોનબાઈમાએ કીધું કે એ ઘંટી ફેરવવાનો મારો બીજો કોઈ હેતુ નહોતો, પણ એ ચારણનું દાળદર ને હું દળતી હતી, એ ચારણના ઘરનું દાળદર દળવા બેઠી હતી ભલામણા. અને આજે પણ એ ચારણનું ઘર આજે સોનલ બીજ હોય એટલે મુંબઈથી ફ્લાઇટમાં મઢડાના પાદરમાં આવે છે. એટલે કીધું છે કે વ્રત લીધું વરુડી તણું અને તે તો ધન ધન દેવા દાન, લેવાના તોળે હેવાને મારી મઢડે સોનલ માત. આજે પણ મઢડાના પાદરમાં જે પોતાની શ્રદ્ધા અને આસ્થાથી આવે છે એને આજે પણ મા હોનબાઈ ધાર્યા કામ કરે છે. જય માતાજી, જય સોનબાઈ.